હો માતાના મોથે સોનાનો મુગટ છે, સતની ગાદીએ ભાઈ સતની વાત છે. હો મોદીની.
રોજ બહુ થઈ ગયું છે ખેતરમાં હો. દાળિયા મળતા નહીં ને આ પેલું મજૂરી કરવી પડે છે. ખેતી કરવાની જ બંધ કરી દેવી પડશે હવે, એવું લાગી ગયું, ઉંમર થઈ ગઈ હવે.
હાડુ કેવું?
એ યાર આવો, કેમ અચાનક ભૂલા પડી ગયા પા તમે?
અચાનક જ આવું તાન યાર કે
આ શેતર ને બેતર નું કોમ હોય ને તમે પા આવો એટલે મારે પાછું તમારા અંગાથી હેરાન થવાનું.
હેરાન તો થવું જ પડે ને યાર, અમે તો તમને હેરાન કરવા આયા.
ચાલ ફોન કર્યા વગર આવી દો.
એ તો બે ત્રણ જણા લઈને આવ ફોન કરી યાર, એકલું તો હું ફોન કરું?
તો ફોન કરી દે કોઈ, મારા રોટલા બોટલા કરાવવા હોય તો અમે ડુસી જ્ઞાન નહીં લે. હવે રોટલા તમે કોણ કરીને ખવડાવજો?
નહીં ખાવા યાર, ખાઈને જ આવ્યો રોટલા તો.
મારે તો ખવડાવવા પડે કે ના ખવડાવવા પડે તમે રોટલા?
તમારે ફરવાની વાત સાચી પણ હેડો ને, અમારે ફેર આવીએ એટલે કોક દાડો આપી દેજો, બીજું શું કહ્યું.
તાન એ તમે બી હો તાન, હું ચા ને એવું લેતા આવું. આ થોડું મથો પાવરો અહીં, આ ખોળો.
હા તો તમે અરે આ યાર મહેમાન આવું કરાવશો બા તમે?
તમે આયા, હું આ કરતો તો એ વથાડા પાવતું લેતી આ આઈ તો જુઓ.
હા લાવો આગળ આગળ મથુરા તમે જતા આવતા.
હા, જો ખોડ હોય તો તમે લાય ને કે ભાઈ પાણી ભરી ના આય.
એટલે હા યાર હા બી આવું યાર. હા જો પાણી તો પાજે ને, બીજું તો શું કહું.
હા, હમણાં મંદી ચાલે ગરીબી.
હા જો પાણી બાણી પાજી.
હા લ્યો તાન મથો આવી એટલે કે હું આવું ને તો કરી આપણે કરી દેજે, બરોબર?
હા ભાઈ, હા બે દિવસ જબ્બર મળ્યા હો મને તો. આ બિહારતા નહીં ખાટલા ના ગોડવા મંડા દીધે હાલ હાલ.
અલે આ મારો દુશ્મન ચિયો લાગે.
હું અચ્છા.
ઓ તમે માછે
અલે આ ત્રણ ટેખા લીધા હતા, અમુક એક બે ના આડે તો એક દઉં ઠોકીને ધ્યાન દે.
તમે દીધો.
તમને ખબર તો મારી આદત ઠોકવાની.
અરે તાક્યો જ મોટો વાગો જ તા.
ટાકો ને ઉડા શીતળમાં ચેવું ટાકો તો જોયો ને દેખાવ.
ઓહો જોરદાર ટાકે તો.
ઢીગડું તો નાખી દીધું,
બેગડું નાખી દીધું ને દા તમે
પોણી બધું તોય પૂરી પડ્યું તું.
ભરી તું ને ખાટલો લાવતો તો ને તમે દીધું તો હું ગભરાઈ ગયો.
ખાટલો પથરાનો એ તો આટલા આટલા લઈ જઈને કયા આટલા
સારું એટલે તે નીકળ્યો હોય ના નીકળે.
લોહી નીકળી જતું.
લો બેહો બેહો, કોની કોની પીવો જ પછી.
તાવું કરશું.
આ તો આ બેસી ગયો ભરતાવ.
લાવ પોણી પોણી લાવ. આ હા માથે તો ખાટલો જ બદલતો નહીં, એ નહીં રાખ પલરીને કોવે થઈ જતો હોય તો મેં ખા.
અને આ
હા ખાટી સાજો ખાટલો જ નહીં બદલતું.
પૈસા ચેટલા બધા સુંગુ
સિંગુ શેરા નહીં મંગાઈ.
ખાટલો બદલો હવે.
ખાટલો તો કમ્પ્લીટ હજુ હો ખાલી.
હું ચેવો ગંધાય,
ચો ગંધાય ખાટલો ગંધાય? હા, એવું થયું.
ચેવો ગંધાય યાર.
ખાટલો ના ગંધાય.
હા, સાકુ જેમ પાણી પીવું પડે.
જો પીતાવ શેટા જાય આમાં ગંધો ને
તો વરસાદ આવે, ખાટલો સર જેવું ગંધાય.
એ તો આ ડેગુ ગંધાય. જો પમદા ચાર લેવા જતા ને
એ હઈ હા માથે વરસાદ ચાલુ થયો.
વરસાદ આવે હે. હા, પલળવું બે જણે પલળવું.
હાલ કર. હા, પલળો
માછે જોરદાર પલળી મારી ગયો.
ખેતરમાં ઓટો મારો ખેરો
કી બાત જવું આમ
જઈએ છે બા જશું.
ભાઈ લોટો બોટો મેકતા હો તમે એઠું પાણી મેલ્યું.
હા, ખાટો જે મચ્છર હું ચમ આવ્યો તમને ખબર?
હા બોલો,
અને આ આઠમે ને તે જુગાર રમ્યો અને બધા પૈસા જતા રે.
મને ખબર. હા, તે હું શું કરું?
ફોન ગીરવી મૂકવા વીકવા
વેકી મારે મને શું કહેવાય
પેલી મમ્મી લેબડી દેખાય, એના દેખાવ ટકાય ને તઈ દેખાવ લો, એના ટકાય ને તો જ ફોન વેકવું.
જોઈને તું જ વેકું તે કરો એવું તમારે કરવું હોય તો. અને આપડા હજાર બાકી રહ્યા
અરે આ ફોન વેચીને જ તમારે જરા લે પેલા.
પેલા જ ને.
તમે હજાર રૂપિયા બાકી માગ માગ કરો.
દેજી દેજી હું જોઉં એડો
ખાટલા પડે દીધો
ખાટલો આગળ લઈ લો લ્યો. ઈ નહીં જાય તમારા એ શું ખાઈને આયા હોય તમે તો. ચીરો તમે જ નહીં જતો લેજો. અરે વેકાઈ ગયો ફોન, ફોન વેકાઈ ગયો હજાર લાવવામાં.
ફોન. અરે તો ટકોની એ લેબડી.
અરે આ પેલું તૂટી ગયું જો.
હા, એ તો હજાર જ બાકી તમારે.
હજાર જ ને
સત્યાવીસ હજાર નો ફોન આવ્યો.
તે હું કરું અત્યારે હોય તો આ તો પોચ મજા આવ્યો હોય.
અત્યારે કે છવ્વીસ હજાર પહાડવાન થાય તમારે મને.
મારા ના હાલવાના હજાર તો તમારે મારા આપવાના.
ત્યાં ફોન આવ્યો ને તમને યાર.
એટલે વેચ્યો અને હજાર લાવો.
હવે ઈચ્છો એક વાર જોઈએ, તમે લઈ લો, તમે નહીં લ્યો
પૈસા હતા નહીં
પૈસા. તને પૈસા લેવા તો આવ્યું તાન
તો પૈસા હતા નહીં મારા બોના જોજે મારે સાપડું યાર.
એ તો દેખાય આમ આ ખાટલામાં.
ઠેકો ના હોય કોઈ પત્રો બત્રો જતો રહ્યા.
મારા માસે બહુ દુઃખ હો મારે.
સુખ તો તમારા જ છે.
અહીં સુખ હતો એ આબત જ નહીં.
ચમ હા જો તી તી હજાર નો ફોન લઈને આયા તમે
આવું કાબત હજુ હપ્તા ચાલુ હે. ફોન વેકીને બધું ભરવું પડે, તમારે હજાર રૂપિયા આલવા પડે ને.
તો ભાઈ એમાં છે ફોન તો બંધ નહીં થઈ જાય હપ્તા બાકી હતી.
આઈફોન જેવો ફોન હરે
પણ બંધ તો નહીં થઈ જાય ને હપ્તા બાકી એટલે હપ્તા ના પડે તો
બંધ થાય. હપ્તો લેવા આવે તો હું ભર દે ને ડાયરેક્ટ.
તો ચાલે.
હું એવો નહીં પાવ છેતરી એવો નહીં, છેતરવાનો જ છે તને તું માસે.
હા ચેતરતા નહીં પા.
ના શેતરું શેતરું તમને યાર.
હું ફોન બાર બાર આપ દે, રૂપિયો નહીં આપું તમે.
બારોબાર ના તમારે ચાલવાનો. અરે ફોન કેટલો નસીબદાર, કેટલી વખત ફોન કર્યો ખબર?
જો બંધ થયો તો વેકી મારે ડાયરેક્ટ. છેલ્લી વખત
પાંચ વખત પણ રોડ ઉપર એમાં પર હા એ તો ટર્બો ઉપર થઈને નીકળી ગયેલો, તોય કશું તોય કશું ના થાય.
ફસાડું, હું ફસાડું હતા. તમારા ગા પડી ગયા જો. તે ફસાડું એક વખત.
પસાય ને તું એક તો હા જો એમ રવા દે કે
હમ જવું છે તે બાજુ.
યાર ઓટો મારી કદી મદી આ તમારે માસે નહીં લઈ જઈએ, ત્યાં લઈ જ જવા પડે માસે.
હા હા, લઈ જ જવા પડશે મારે. હા બોલો.
આ બધું વાળો કાઢ દેતા હતા યાર હાફ બાપ.
આ હાડુએ કોમ મેલી ચરના ચા મેલવા જ્યાં એક તો કંટાળી ગયો કોમ કરી કરી. કોણ આવશે? લે હાડુ, શું કરતા હતા યાર અત્યાર સુધી?
લ્યો ચા નતો ત્યાં પોણી લાવ્યો હું તમારું ઓલે.
તમે તો ચા ની વાટ જોઈ રહ્યો હું.
હું ચા લ્યો.
તમે તો યાર જબ્બર માણસ છો. હા આડું આવું કોણ નહીં આ તમારી કંઈ ગોડું કો.
આ પાઉ દુશ્મન પાછું.
આ જોજો યાર, શું દેખાડો વાગ્યો બોલો હાથ ઉપર જ.
ઓવે ઓજો આવી ગયો નહીં.
તાના જોજો યાર, આવું દેવાય યાર? કોણ હા આવું?
તમે બેહો બેહો ખાલી, હું હાલ જ આવું, એને પડતો કરું એક આદાન.
તાર તો પોની હોય કે કોઈ પીવા નહીં દેતું હશે તાર.
હાલ જ પડતો કરવો પડશે એક આદાન. આ સાઈડ આવજો તમે, આ સાઈડ આવો.
અલે હા, માથે જવું પડશે.
તખા કરે મચ્છર
હવે જ નહીં અડી ગયું ને
જઈએ તને ખાવ પર
એવું લાગે.
એટલે આ દેખાડો કોને દીધો તું?
શું થયું?
ઓને આમાં મચ્છે
કોને દીધો તો મને તો ટાંકતા આવડતું જ નહીં.
હા
હું હું કરી દીધું
મને તો ટાંકતા આવડે.
કરી દીધું. મારે ઢેકલા ઢેખા છે બતાવજો.
હા રહ્યો.
મને તો આમ ટાકતા નહીં આવડતું યાર.
તમને તો ઈમી આવડે, મને તો ઓમ કરતા જ નહીં આવડતું.
હું ઓમ કરીને તારું આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરીને કરી દીધું તું આમ.
તમે શીખવાડ્યું નતા મને, શીખવાડ્યું ને તમે તને શીખવાડ્યું.
ઓ તારી હું શીખવાડીએ તો મારે ઓમ જ કરી અને તમે તો આને તો
તમે હેરો પેન હું બતાવવા માછે હાથે ઓછું લાવી દીધો તમે.
અલે આ
કાલ આપડો બબાલ હું થઈ થોડી વજી, તમે તો મોના બોલાવી દીધો મારવા. હા
અલે માણસ નહીં બોલાયો. આમાં માછે આવ્યો તો કે હું ટાકું દેખાડો કે તો તમને ફોન આપું, નકર ના આપું. તેમ કહો ટાકો
વરસાદ ચાલશે ને ઘેર.
કોકનો તમે જીવ માથા માંડ્યો હોય તો શું થવાનું? માથા માંડ્યો હોય તો
આ જો કઈ યાર લોહી કાઢ નાખ્યું હાથું યાર જો.
હા જુઓ
તો કોણ અડ્યું?
આ જો આ વાઘરી પર લોહી નીકળી ગયું.
ઓહો, તમે જોરદાર ડખો કર્યો.
મીએ નહીં યાર તમે
શું કસર પસર કરો તમે?
તમે ડખો
આવું કરવાનું હું કયો હવે?
દવાખાને લઈ જાઓ યાર મને તો.
હું
દવાખાને લઈ જઈએ.
કોઈ તો પૈસા આલજો,
દવાખાના બાવાખાના કશું ના લેજો. હું તો હોય ફોન
એ તો અમે કચરા કચરાજી નું રખીએ અમે તમામ
અરે તો પછી મારા માથે ઉપર આવે તો પછી હું તો હાલ મારી
પૈસા આલજો અમને તો.
ફરી વળવું પડશે એમ
હો ખંચી
આટલું પૈસા લઈ લો, આપડે દવાખાને જઈ આવીશું.
એ તો લઈ લે.
પૈસા પૈસા કશું આલવાનું નહીં માથે.
હા રોમજી કોઈ કામ નહીં, તમે કહી દઉં.
કે એના પર રૂપિયો નહીં જોઈએ.
ભાઈ હું ફોન ઉપર આવ્યો.
આ ફોન એક એમાં તો આપણને ઠેકાણો નહીં.
અરે છે હવે ચાલશે.
વરસાદ આપણું કરવું સાપરો.
હા.
અરે આ જલ્દી દોડો.
બંધ કરે તું એ.
પણ પૈસા આપજે મારા કે.
હાલવાના કે હાલવાના પૈસા?
મારા પૈસા.
હા, આ દેખાવ વગાડ્યો હતો.
મારા જે ના તો એમ નહીં વાગે ઠોક ઠોક તું દે તો ગયો.
હા,
આ પાવર વાગે જવાનું ખબર.
તાર
પાવડો ને પૈસા હાલવાના કે નહીં હાલવાના?
પાવરો હાથ ઉપર જઈને વાગે યાર.
અરે માથે તમારે પાછું.
આ તો અમુક કરતા વાગે હોય.
ના વાગે ઈ કન.
પગ ના પોતા રોમજી.
એટલે વાણી લાકડી ઉઠાઈ લીધી હાલ હાલ.
તાન.
તો ખાલી બે
પૈસા
અને આમ છે તો ફોન એટલો વધ્યો મારે તો આ દે ને તો.
હા, બોલો. જનકમાં કોને પૈસા કોનો?
હા, આ દે તો.
આપણે સાપરા ત્યાં જા મળીએ. તાન શું કરવાનું?
માથે તો ફોન ગયો, ખર્ચો જગ્યો થઈ
અમારા હજાર તમે કાઢ્યા.
ગયો.
પૈસા તમે પૈસા હાલવાન કરો, પૈસા હાલવાન કરો, તમે પૈસા હાલવાન
એ એ રોમજી
ગાડી ફોન આવી.
કરો.
લ્યો તો.
પકડ ફોન ઉપર ઉપર.
આ પૈસા આપી દેજો ફોન ના હતા.
હું પણ નહીં, એ તો વગાની દી હે પા.
એ અડધા જ હવે વ્યવહાર કરી દીધો આપણે યાર.
આપણે તમે બેજો, તમે બેજો, તમે વગાડશે.
ખાટલા બેહવા જ નહીં દેવામાં.
વ્યવહાર થઈ ગયો. આમાં તમે ઉપરો જાઓ.
જો હવે
હાડું.
જો
જતા રહો ફોન લઈ.
હરાજા કરે કરે.
વરસાદ ચાલુ, વરસાદ પર નીકળો.
થોડીક વાર તો બેસી અમે,
ના,
ના ના, એ બે
થોડીક વાર બેસી અમે, વરસાદ આવે.
આ તો ફોન આપ્યો, ત્રીસ હજાર નો ફોન આપ્યો તમારે.
ફોન આલે લે, હવે તમે એડવાન્સ કરો. ઓવે.
આ તો અમારે કઈ મોઢું પડવાના ધંધા એટલો દેવા ધંધા હું બેહ્યો તમને માથા પર.
ના,
એટલે મહેમાનને બેહવા દે યાર.
તમે ના બેસજો.
ગામમાં ગામમાં કોઈ નોમ નહીં લેતું, તમે હાથની તમને ખબર હે?
પણ આ તાન ચમ આવું કરે આ ત્રણ જણા?
એટલે તમે બેહવા દેવાના કે નહીં બેહવા દેવાના?
નહીં બે હાથ યાર.
ના ભાઈ, ના ના, એમાં એમાં નહીં, ખાટલા નહીં.
અમે તો તને હા, પોગો તો બે બોલતા.
ખાટલામાં નહીં તમારે.
બારું કર્યું બારું બારું.
કોઈ બે જો.
એ ઉભા રે, એ બે હવા પાડે.
આ મારું જીજે ટુ હા.